સાવરકુંડલા રેન્જના ઉચ્ચ અધિકારીશ્રીએ ભ્રષ્ટાચાર કર્યો છે એવા આક્ષેપ સાથે મેવાસા ગામના યુવા જાગૃત કાર્યકર્તા રઘુવીરભાઈ જબલિયાએ ધારી ડિવિઝનમાં આરટીઆઈ કરી માહિતી માંગી હતી, પરંતુ તેમની આરટીઆઈ અંગે ડિવિઝનમાંથી કોઈ પ્રત્યુત્તર નહીં મળતા નારાજગી ફેલાઈ.
મેં જે સાવરકુંડલા રેન્જની માહિતી માંગી હતી ત્યારે મેં ધારી ડિવિઝનમાં અપીલ અરજી કરેલી હતી આરટીઆઈ દ્વારા, અને ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર થયો છે સાવરકુંડલા નોર્મલ રેન્જમાં એ મને તમામ માહિતી છે. છતાંય અવારનવાર મારો ટાઈમ વેડફવામાં આવે છે અને અહીંયા આવું તો ધારી ડિવિઝનમાંથી મને કોઈ પ્રત્યુત્તર આપવામાં આવતો નથી અને અહીંથી ને આવડા લોકો તબદીલ કરી દે છે રેન્જમાં, અને રેન્જવાળા મને રૂબરૂ બોલાવીને મને પૈસાની લાલચ આપે છે. જે હકીકત આ મારી માહિતી છે, આધાર પુરાવા છે, જે મેં માહિતી માંગી છે, વાઉચર છે, ટીએડીએ છે, લોગબુક છે, એની માહિતી મને કોઈ આપવામાં આવતી નથી. અને મારી પાસે બધાય પુરાવા સાથે મારી પાસે સાબિત છે કે હું એમને બધા રજૂ કરું છું, છતાં એવડાય લોકો ભ્રષ્ટાચાર કર્યો.